તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, કેમ છો બધા? તો આપણે મતલબ એકદમ નાહી ધોઈને ભાઈ ફ્રેશ થઈ ગયા છીએ. આ બાજુમાં છે પપ્પા. હવે શર્ટ હેઠું મેલો ને. શર્ટ બતાવી રહ્યા ભાઈ. અત્યારે મતલબ છે ને તો નીકાળ્યું હતું યાર, નાઈને આવ્યો ને તો મતલબ બરાબર.
ठीक है, समझ गया।
પપ્પા, ભજન સંભળાવશો?
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
તો સોરી ફ્રેન્ડ્સ યાર, મતલબ આપણી પાસે આ હતું બરાબર, પણ આ મતલબ ખાસા ટાઈમથી પડ્યું છે, તો મતલબ અહીંયાથી મોબાઈલ સટકી ગયો અને ભાઈ પડી ગયો યાર મોબાઈલ. આને રાખો સાઈડમાં. હાથ જિંદાબાદ.
बात तो सही है।
આપણો હાથ જ ભાઈ બરાબર છે યાર, બાકી મોબાઈલનું નુકસાન થઈ જશે ને પછી આપણે પાછા એટલા અમીર નથી કે આખો દિવસે પછી નવો નવો મોબાઈલ લઈ જઈએ. તો ચાલો, અત્યારે હવે જઈએ ખેતરમાં અને મળીએ પાછા. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં ને આપણી સાથે જ છે ભાઈ પ્રકાશભાઈ. પ્રકાશભાઈ. અત્યારે મતલબ પબ્લિકમાં વ્લોગ બનાવવાનું વિચાર્યું, પણ સાલું ભાઈ સમજી જાઓ યાર, સમજદાર કો ઇશારા કાફી હે, ઠીક હે. તો પ્રકાશભાઈ યાર, પૈસા તો લાવો યાર ચોકથી.
હા ભાઈ, પૈસાનો વેર નથી પડે યાર.
કેમ? ગરીબ માણસો છીએ યાર. સ્કેનર મોકલું, પૈસા નાખજો ભાઈ.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
બાકી અમુક લોકો કોમેન્ટ કરતા હતા કે ભાઈ કોઈ સહયોગની જરૂર પડે તો અમે છીએ એમ. તો ભાઈ નાખો ને 500 રૂપિયા.
अमीर आदमी देखा नहीं कि भिखारी की तरह भीख मांगना शुरू।
તો ચાલો, મળીએ હવે થોડી વાર પછી. ભાઈ, એક વસ્તુ બતાવો. આ જો.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
તો તને જોઈ મેં જ્યારથી તારા સિવાય કશું જોવા ના માંગે મન.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
યાર મતલબ યાર આજ કઈ સમજણમાં પડતું નથી ભાઈ. શું છે યાર, આજ કેમ ભાઈ આમ?
ઓહો હો, યસ યસ. ભાઈ, શું ગીત વગાડે યાર તું! આય હાય હાય હાય. ભાઈ, દુનિયાનો તમારે સાચો રંગ જોવો હોય ને તો એક વસ્તુ કરજો, ભલે તમે અમીર જ હોય, માણસોને છે ને એ એકવાર અજમાવી જોજો.
बात तो सही है।
એકવાર એમને એમ કહેજો કે ભાઈ, મારી પરિસ્થિતિ છે ને અત્યારે બહુ જ ખરાબ છે અને મારે અમુક પૈસાની જરૂર છે અને હોઈ શકે કે ભવિષ્યમાં હું તમને આ પૈસા રિટર્ન પણ ના કરી શકું. અને આ સમયે જે તમારો સાથ આપશે ને એ જ તમારો સાચો સંબંધ, પછી એ મિત્ર હોય, સંબંધી હોય કે પછી કોઈ પણ. કેમ પ્રકાશભાઈ?
હા ભાઈ, વાત સાચી છે.
બરાબર ને? તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ ભાઈ ઘરે, બરાબર. તો આ છે ગામ આપણું. ઊંટગાડો અને બુંડગાડો બધા આવતા રહે, બરાબર. અને અહીંયા બાજુમાં બેઠા છે હરેશભાઈ. તો આપણે હવે મળીએ બીજા બ્લોગમાં, ત્યાર સુધી બાય બાય. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. તો ચાલો.